ઉત્સવપ્રિય ગુજરાતીઓ 2026ને આવકારવા થનગની રહ્યા છે. 2025ની ખરાબ યાદોને બાય બાય કહી સારી યાદોને સંભારણા બનાવી 2026માં લઈ જવા માટે ગુજ્જુઓ તૈયાર છે. દરેક પ્રસંગ અને તહેવારને મોજથી માણતા આપણા ગુજરાતીઓ નવું વર્ષ આવવાનું હોય ત્યારે કેમ બાકી રહી જાય? તો પછી આ વર્ષે પણ ગરબા પ્રિય ગુજરાતીઓ ઇન્ટરનેશનલ ડીજેના તાલે વેસ્ટર્ન ડાન્સ મૂવ કરી ડોલશે અને નવા વર્ષને પાક્કી ગુજરાતની વાઇબ સાથે આવકારશે. ભારતના પ્રથમ હેરિટેજ સિટી અમદાવાદથી લઈ ડાયમંડ સિટી સુરત સુધી, સંસ્કારી નગરી વડોદરાથી લઈ રંગીલા રાજકોટ સુધી, ભારતના સૌથી લાંબા દરિયાકાંઠે જેમ પાણી હિલોળા મારે છે તેમ નવા વર્ષને આવકારવા દરેક ગુજરાતીઓના મનમાં ઉત્સાહ, ઉમંગ હિલોળા મારી રહ્યો છે. ગુજરાતમાં સૌથી મોંઘા પાર્ટી પાસ અમદાવાદની ન્યૂ યર એવ 2026ના છે, જ્યાં 15 લોકોનું ગ્રુપ બેસી શકે તેવા પ્રીમિયમ ટેબલના પાસની કિંમત 5.90 લાખ રૂપિયા છે અને ત્યાં ભારતના ટોપ થ્રીમાં આવતા ડીજે ચેતસ પાર્ટી લવર્સને એન્જોય કરાવશે. તો રાજકોટ પણ નવા વર્ષને આવકારવા કંઈ પાછું નથી રહેવાનું. ત્યાં સૌથી મોંઘો પાસ એબિઝા ફેસ્ટ પાર્ટીનો છે, જ્યાં 10 લોકોના સ્કાયડેક ટેબલનો ભાવ 1,15,191 રૂપિયા છે. આ પાર્ટીમાં યુક્રેનની ફેમસ ડીજે લેરા નોતા તેમજ ડીજે ટ્રાપેડ્સ રાજકોટિયન્સને મોજ કરાવશે. સુરતમાં સૌથી મોંઘો પાસ the final call 4.0નો છે, જ્યાં બિલિયોનર લોન્જમાં છ લોકોના પ્રીમિયમ ટેબલના પાસનો ભાવ 19,999 રૂપિયા છે. તો વડોદરામાં સૌથી મોંઘો પાસ ફ્યુઝન ફેસ્ટ પાર્ટીનો છે, જેમાં પાંચ લોકોના ગ્રુપ પાસની કિંમત 14,999 રૂપિયા છે, જેમાં ફૂડ અને ડ્રિંક સામેલ છે. ઢોકળા અને ફાફડાની જ્યાફત માણતા ગુજ્જુઓ સાલસા અને સાંબાના મૂવ સાથે ટિપિકલ ગુજરાતી સ્ટાઇલમાં નવા વર્ષને આવકારશે. આવનારી કોમનવેલ્થનું યજમાન, વર્લ્ડનું સૌથી મોટું ક્રિકેટ સ્ટેડિયમ, સાબરમતી રિવરફ્રન્ટ, દુનિયાને સાદગી અને અહિંસાનો સંદેશ આપનાર ગાંધી આશ્રમ જ્યાં આવેલો છે તે આપણું અમદાવાદ 31stની ઉજવણીમાં આજે દુનિયાના શહેરોને ઈર્ષ્યા કરાવવા રેડી છે. 199થી લઈને 5.90 લાખ રૂપિયા સુધીની કિંમતના પાસ તમામ વર્ગના લોકોને જલસો કરાવશે. અમદાવાદમાં એક બે નહીં પણ 30થી વધુ જગ્યાએ 31stની ગ્રાન્ડ પાર્ટીનું આયોજન થઈ રહ્યું છે. અમદાવાદમાં સૌથી મોંઘો પાસ ન્યૂ યર એવ 2026નો છે, જે ક્લબ 07 સેલામાં યોજાશે, જ્યાં ભારતમાં ટોપ થ્રીમાં આવતા ડીજે ચેતસ પાર્ટી એનિમલ્સને એન્જોય કરાવશે, જ્યાં એક સાથે 15 લોકોનું ગ્રુપ બેસી શકે તેવું પ્રીમિયમ ટેબલ હશે, જેની કિંમત 5.90 લાખ રૂપિયા છે. આવા બે ટેબલ સ્ટેજની પાછળના ભાગમાં હશે, જ્યાં પ્રીમિયમ ફૂડ અને ડ્રિંક પાર્ટીમાં રોનક લાવી દેશે. આ સાથે જ સનબર્ન ટોમોરોલેન્ડ ન્યૂ યર એવ પાર્ટીમાં નવા વર્ષને આવકારશે. અમદાવાદમાં મોટાભાગની 31stની પાર્ટી પશ્ચિમ અમદાવાદમાં એસપી રિંગ રોડની આસપાસ ફાર્મ હોટેલમાં યોજાઈ રહી છે.